આપને આ વનસ્પતિ જોઈને નવાઈ લાગશે. આપ જોઈ શકો છો, આ ઝાડ શેનું છે? તો કે આ એક આ ઝાડ ઉપર ફળ આવેલા છે. આ મૈડાનું ઝાડ છે, મડાનું ઝાડ. દેશી ભાષામાં કહીએ તો આ મડાનું ઝાડ છે. આ ખૂબ જ આયુર્વેદની અંદર ઉપયોગી થાય છે. જ્યારે માણસને ઝાડા થયા હોય, ખૂબ ઝાડા થતા હોય, અતિ ઝાડા થતા હોય, ત્યારે આ એનું ફળ છે, એની સિંગ છે, એને વાટી આથી અને ભૂખ્યા પેટે પીવડાવવામાં આવે તો આનાથી ઝાડા મટી જાય છે. ખૂબ સુંદર આ ઝાડ છે. આ જ્યાં ને ત્યાં મળતું નથી. હવે ધીરે ધીરે આવા આયુર્વેદિક વૃક્ષો, ઝાડો પણ લુપ્ત થતા જાય છે, પણ આજે આપણને આ મળી ગયું છે, એના લાઈવ દર્શન થાય છે. તો આપ એને જાણીએ કે મડા કોને કહેવાય? તો કે આવું જે સિંગ લાગે છે, આવું જે ફળ હોય છે, એ મડાનું ઝાડ હોય છે. એના આવા પાંદડા છે, આપ જોઈ શકો છો. તો આ માણસને ઝાડા થાય ત્યારે પણ પીવડાવી શકાય અને માલ ઢોરને પણ થાય ત્યારે પણ આને ટાપરી અને યોગ્ય માત્રાની અંદર પીવડાવવામાં આવે. આપ જોઈ શકો છો, ખૂબ સુંદર આ વેલીઓ છે અને વનસ્પતિ છે. આ એક બીજું ઝાડ છે. આને ઉહેત્રી કહેવાય છે. ઉહેત્રીના ઝાડ ઉપર ખૂબ સુંદર આ ફળ લાગ્યા છે, ફાફડા લાગ્યા છે અને એ પણ ખૂબ સરસ મીઠા લાગે છે. એને પણ ખાઈ શકાય છે અને એ ખૂબ જ શરીર માટે ઉપયોગી હોય છે. એવું આ મડાનું ઝાડ છે. ખૂબ સુંદર રીતે અહીં મડા લાગેલા દેખાય છે આપણને, એની સિંગો. તો આપને અમે આવા આયુર્વેદિક વનસ્પતિ વિશે જાણ આપીએ છીએ. એની રીત કઈ રીતના હોય છે? તો કે આ જે સિંગ છે, એની સિંગને તોડીને લેવાની અને પછી એને લસોટવાની, ટાપરી દેવાની. ટાપરીને આથી અને થોડી વાર, કલાક દોઢ કલાક રહેવા દેવાનું, એને ઠરવા દઈ અને પછી આને ગાળી અને પીવાથી ગમે એવા મોટા ઝાડા હોય છે એ જડમૂળમાંથી નાબૂદ થઈ જતા હોય છે. તો મિત્રો, આપને અમે બતાવવા કોશિશ કરીશું, આપ જોઈ શકો છો અને બન્યા રહેશું આ વિડીયાની અંદર. જોહાર.